નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા આગામી ત્રણ દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ સિવાય આજે તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ અપાયું છે. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરાઈ છે, જ્યારે આવતીકાલે સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે અંબાલાલ પટેલે ખેડૂતોની આતુરતાનો અંત આપતી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન વાવણી લાયક વરસાદ પડશે, પરંતુ આગામી પાંચ જુલાઈ બાદ વરસાદી પાણી કૃષિ પાકોમાં રોગ જીવાત લાવી શકે છે. ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદની ગતિ વધશે અને ચોમાસું આવનારા દિવસોમાં આગળ વધે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે.